સહજાનંદ સ્વામી મહારાજની જય.
Swaminarayan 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 સહજાનંદ સ્વામી મહારાજની જય.
મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. વહાલા ભક્તજનો, સોમલા ખાચર એ શરીરે પંજાબી અને બહુ સ્વરૂપવાન હતા. એમનો પહેરવેશ રજવાડી, કેળે હોનાની મૂઠવાળી ભારે કિંમતી તલવાર રાખતા અને બહુ ઠાઠમાઠ ભરી રાજરીતિથી રહેતા. એની ગામ પરાશની જમીન ઘણી મોટી હતી, સુખી હતા. પરંતુ જ્યારથી મહારાજ મળ્યા ત્યારથી બધો શોખ છોડી સાદા સફેદ કપડાં પહેરી પાર્ષદ થઈને મહારાજની સેવામાં રહેતા. બહુ સુરવીર હતા. કોઈ પ્રકારનો ડર કે ભય એમને હતો નહીં. એટલે સુરવીરતાપૂર્વક ભારે હિંમતથી દરેક પ્રકારની સેવામાં ખબરદાર રહેતા. મહારાજ સત્સંગમાં જ્યાં જ્યાં વિચરણ કરે ત્યાં સોમલા ખાચર સાથે હોય. આ સોમલા ખાચર એ સુખી કુટુંબ એમનું, વાકડી મૂછુવાળા સિંહ જેવા એ સુરવીર યુવાન કાઠી એ મહારાજના વચનમાં ટૂંક ટૂંક થઈ અને પોતાની જિંદગી મહારાજના ચરણમાં અર્પણ કરેલી. આ swaminarayan ભગવાનનું ભગવાનપણું છે. આ મહારાજનું કોઈ સાધારણ ઐશ્વર્ય નથી. આપણે માચા ખાચરનું જીવન સાંભળ્યું, આ સોમલા ખાચર અને પાછા પોતાના વ્રત ટેકમાં પણ એવા સુરવીર, મહારાજ પ્રત્યેની એવી નિષ્ઠા.
આ સોમલા ખાચરને મહારાજે એકવાર આજ્ઞા કરી કે તમે દીવબંદરના પ્રેમબાઈ એમની રક્ષા કરવા માટે દીવ જાઓ. મહારાજે આજ્ઞા કરી એમને મોકલેલા. પ્રસંગ એવો બનેલો કે આ પ્રેમબાઈ બહુ પ્રેમી ભક્ત હતા. કારિયાણીના છઠ્ઠા vachanamrut માં મહારાજે આ દીવ બંદરના પ્રેમી ભક્ત મહારાજને માટે ભેટ સામગ્રી લાવેલા. મહારાજે સામે જઈને સ્વીકારી અને એમની ભક્તિની મહારાજે પ્રશંસા કરેલી. આ પ્રેમબાઈ એ ઉના ગામના વણિક પ્રેમજી વખાઈના દીકરી હતા. નાનપણથી એમને મીરાબાઈ જેવી ભક્તિ હતી. ભગવાનનું સ્મરણ કરતા ઉંમરલાયક થતા એમને દીવમાં પરણાવેલા. થોડા સમયમાં એમના પતિ એ ગુજરી ગયા એટલે વિધવા થયા. આ પ્રેમબાઈના સાસુ સ્વભાવે સારા હતા, ભજન ભક્તિમાં રસવાળા હતા, પરંતુ એમને સંગ ખોટો હતો. એક બધા લક્ષણે પૂર્ણ કુલક્ષણા વાળો એક વ્યક્તિ એમને ગુરુ માનેલા અને પોતાના ઘરમાં જ એમનો ઉતારો રહેતો. ઘરે ઘરનો ગુરુ થઈને ત્યાં બેસે, વારે વારે આવે, ગાંજો ચેલમ વગેરે એ પીવે. ગામના લોકો એવા આવે, એમની સાથે ગ્રામ્ય વાતો કરે, ભગવાનની કોઈ વાત નહીં, ભગવાનનું કોઈ સ્મરણ નહીં. આવા કુલક્ષણ વાળો હોવા છતાંય એના સાસુની આજ્ઞાથી આ પ્રેમબાઈ એમને સેવા કરવી પડતી. પ્રેમબાઈ યુવાન ઉંમરવાળા હતા. આ જે દુષ્ટ ગુરુના વેશમાં હતો એની બુદ્ધિમાં વિકાર, પ્રેમબાઈને એનો ખ્યાલ આવ્યો, એ પારખી ગયા કે આની દ્રષ્ટિ સારી નથી. એક દિવસ પ્રેમબાઈ મહારાજનું ધ્યાન કરતા હતા.
એટલે આ બાવાએ પાસે જઈને કીધું કે પ્રેમબાઈ, તું કોનું ધ્યાન કરે છે? બાપુ, મારા ઈષ્ટદેવ ભગવાન swaminarayan, એનું હું ધ્યાન કરું છું. એટલે આ સાધુ વેશમાં જે દુષ્ટ હતો એમણે કહ્યું કે મારી સામે દ્રષ્ટિ કર, હું જ સહજાનંદ છું, તું મારી પૂજા કર, તારો મોક્ષ થઈ જશે. એમની વાત સાંભળી પ્રેમબાઈએ લાલ આંખો કરી અને કહ્યું કે બાપુ, સહજાનંદ સ્વામી ગઢડામાં બિરાજે છે, એ જ મારા ભગવાન છે, બીજો કોઈ મારા અંતરમાં પ્રવેશી શકે નહીં. અને આ તો મારી સાસુની આજ્ઞા એટલે તમને ખાવા પીવા આપું છું, બાકી હું વિધવા બાઈ છું. કોઈ પણ પરપુરુષ, પછી ભલે એ સંત હોય, તો પણ મારાથી સ્પર્શ પણ ન કરાય. મારા swaminarayan સહજાનંદ સ્વામી એ મારા ભગવાન છે. આ પ્રેમબાઈની વાત સાંભળી પેલો અહંકારી ગુરુ હતો, એનો અહંકાર ગવાણો, એટલે એ અવળાઈ કરવા માંડ્યો. પણ મહારાજની અનન્ય નિષ્ઠા પ્રેમબાઈને હતી, એટલે પેલો દુષ્ટ ગુરુ કંઈ કરી શક્યો નહીં. પછી તો એમણે હદ વગરની અવળાઈ કરવા લાગ્યો. કણદ કરે, છેવટે પ્રેમબાઈના શરીર ઉપર ખોટી નજર કરે. આ બાવાની મનોવૃત્તિ જાણી અને પ્રેમબાઈએ મહારાજની મૂર્તિ ધારી અને મહારાજને પ્રાર્થના કરી, મહારાજ તમે રક્ષા કરજો, મારું વ્રત મહારાજ તૂટે નહીં. એવા આર્ત ભાવથી મહારાજની પ્રાર્થના કરી. પ્રેમબાઈની પ્રાર્થના ગઢપુર મહારાજ સુધી પહોંચી ગઈ. મહારાજે સોમલા ખાચરને બોલાવ્યા અને કહ્યું કે તમે દીવ જાઓ અને આ પ્રેમબાઈ એની તમે રક્ષા કરો. સોમલા ખાચર અને ભીમબાઈ ડાભી એને મહારાજે મોકલ્યા. બંને તૈયાર થઈ, હથિયારો લઈ, ઘોડેસવાર થઈ અને ઉતાવળા નીકળ્યા અને દીવ આવ્યા, દીવ બંદર. એમના ઠેકાણું પૂછતા પૂછતા તેમને ઘરે ગયા.
ડેલી ખોલી અંદર જોયું તો આ દુષ્ટ ગુરુ એ ઓસરીની કોરે બેસી અને ચિલમ પીવે. સોમલા ખાચરે ત્યાં જઈને કહ્યું, પ્રેમબાઈ જય swaminarayan. પ્રેમબાઈ એનો ઓરડો ખોલ્યો કે આ મહારાજનું નામ કોઈ લીધું, કોણ આવ્યું છે? ત્યાં તો સોમલા ખાચર, આ ભીમભાઈ ડાભી, એમના કપાળમાં તિલક ચાંદલો, ગળામાં કંઠી, એમનું દર્શન કરતા જ થયું કે આ મારા મહારાજના ભક્તો છે. ખાટલો ઢાળી દીધો, બિરાજમાન થયા. સોમલા ખાચરે બધા સમાચાર આપ્યા અને એ વખતે સોમલા ખાચર કાઠીભાઈ કહેવાય એની કળા, એટલે ભીમભાઈને કીધું, ભીમ, આ અત્યારે આ ધુમાડો ક્યાંથી આવે છે? અહીંયા કઈ કુંભારનો નિભાડો લાગે છે નજીકમાં. ભીમભાઈ કે બાપુ, આ નિભાડાનો ધુમાડો તો સારો, આ તો કોઈ મળદું મળતું હોય અને એનો ધુમાડો અને એની ગંધ આવતી હોય એવી ગંધ આવે છે. આમ વાત થઈ એટલે પેલો જે દુષ્ટ ગુરુ હતો ને, એનો અહંકાર ભમાણો કે બકવાસ બંધ કરો, swaminarayan તો પાખંડી છે, ઉનકા નામ મત લો, પાપ લગેગા, મેરા દર્શન કરો, હમ બડે સિદ્ધ હૈ. આમ જેમ ફાવે એમ બોલવા માંડ્યો. એટલે સોમલા ખાચરે કીધું, ગોલકુના સાધુ થઈને ગાળો બોલે છે, આંખ લાલ કરી. એટલે એ હેલ ફેલ મીંડો બોલવા. એટલે સુરા ખાચરે ઊભા થઈ અને હથોડા જેવો એનો હાથ એ જે ઓલા દુષ્ટના ગાલ ઉપર માર્યો, ઓસરીની કોરેથી હેઠો ભગવાન, દાંત પડી જાય. સોમલા ખાચર એવા સુરવીર હતા. આમ ગેંગે ફેફે થઈ ગયું ને સોમલા ખાચરે તલવાર કાઢી. તલવાર કાઢીને સિંહ ગર્જના કરતા કીધું, જોઈ આ તલવાર તારી કાકી હગી નહીં થાય. swaminarayan નું જરાય પણ હલકું બોલ્યો છે ને, જીવ તો નહીં રહેવા દો.
આ ઘડીએ જ આ ઘરને ગામ છોડીને જતો રહે. સુરા ખાચરે એવો પડકાર કર્યો ને એવી ધોલ પડીને કાંઈ લીધા વિના ઘરમાંથી તો બહાર નીકળી ગયો, પણ ગામ છોડીને વયો ગયો. પછી સોમલા ખાચરે પ્રેમબાઈને મહારાજના બધા સમાચાર કીધા. પ્રેમબાઈની આંખો પ્રેમથી ભીની થઈ ગઈ અને મહારાજે એવું કહેવરાવેલું કે તમે આ ગામ છોડી તમારા પિતાશ્રીની ઘરે રહી અને ભગવાનની ભક્તિ કરો. પછી આ પ્રેમબાઈ એમનું પાછલું જીવન એ ઉનામાં એમના પિતાશ્રીની ઘરે રહી અને મહારાજની ખૂબ ભક્તિ કરતા. આ સોમલા ખાચર મહારાજની આજ્ઞાએ ગમે એવા વિકટ પ્રસંગોમાં પણ શૂરવીરતાથી સેવા કરતા અને મહારાજમાં ખૂબ પ્રીતિવાળા હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તજનો, ભક્ત ચિંતામણી પુરસ્ચરણ એ નિમિત્તે ભક્તો ભક્ત ચિંતામણીના પાઠ કરી રહ્યા છે. તરવડા ગુરુકુલમાં સમર્પિત ભાવે સેવા કરતા અમારે ઝવેરભાઈ ઢોલરિયા, ઝવેર ભગત, એમણે એક પુરસ્ચરણ કરાવવાનો સંકલ્પ કર્યો. એમનું ગામ જંગર ગામ, જંગર ગામના મહિલા મંડળમાં પ્રેરણાઓ કરી, બીજા ભક્તોને પ્રેરણાઓ કરી અને 90 ભક્તોને એમણે પાઠના નિયમો લેવડાવ્યા છે, ફોર્મ ભરાવ્યા છે. પોતે વર્ષોથી છેલ્લા 5એક વર્ષથી તરવડા ગુરુકુલમાં સેવા કરે છે, જીવન આપ્યું છે. વહેલી સવારે જે ઘનશ્યામ મહારાજ જાગે અને એ ભક્ત ચિંતામણીના પ્રકરણો દરરોજ ગાતા હોય, એવા પ્રેમથી એ દરરોજ ભક્ત ચિંતામણીના પાઠ કરે અને એમાં અવસર આવ્યો છે એટલે પોતે પણ પાઠ કરે છે અને આવી રીતે ભક્તોને પ્રેરણા કરી અને પાઠ કરાવે છે. તો વાલા ભક્તજનો, તો આપણે પણ પાઠ કરીએ, બીજા ભક્તોને પ્રેરણા કરી અને પાઠમાં જોડીએ. સહજાનંદ સ્વામી મહારાજની.